નમસ્કાર સાયન્સ ઓફ લર્નિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે વાત કરવી છે સીસીટીવી કેમેરા ક્લાસરૂમની અંદર રહેલા સીસીટીવી કેમેરાના રચનાત્મક ઉપયોગ વિશે શું એવું ન કરી શકાય કે અઠવાડિયામાં એક દિવસ શિક્ષક નક્કી કરે એ વર્ગના વિડિયોઝ લાઈવ સ્ટ્રીમ થાય અથવા રેકોર્ડેડ વિડીયો યુટ્યુબ પર મૂકવામાં આવે કયા દિવસે વિડીયો લાઈવ સ્ટ્રીમ થશે એ નિર્ણય શિક્ષકનો હશે કયા વર્ગનો વિડીયો સ્ટ્રીમ થશે એ નિર્ણય પણ શિક્ષકનો હશે આખો વિડીયો માની લો કે અડધો કલાકનો હોય તો એમાંથી શૈક્ષણિક પ્રવૃત્તિઓ જે છે હાજરી પૂરવા સિવાયની એ પ્રવૃત્તિઓને ટ્રીમ કરીને એનો વિડીયો આપણે ચોક્કસ યુટ્યુબ પર મૂકી શકીએ પણ હા અઠવાડિયામાં એક દિવસ એ વિડીયો લાઈવ સ્ટ્રીમ થશે જેની નોંધ હજુ સુધી સરકારી તંત્ર કે સમાજે દીધી નથી એની વાતો અથવા એની નોંધ આપણે સૌ લઈશું એવા શિક્ષકોને જાગૃત નાગરિકો સેવાભાવી સંસ્થાઓ સરકાર પોતે પણ પ્રોત્સાહિત કરી શકે જે શિક્ષકો કામ નથી કરતા ઓછું કરે છે અથવા જે સ્વભાવે શિક્ષક નથી પણ કોઈ પણ રીતે આ ક્ષેત્રમાં આવી ગયા છે એમને પણ તૈયારી કરીને ભણાવવા જવાની ફરજ પડશે અઠવાડિયામાં એક દિવસ એક વર્ગનો વિડીયો લાઈવ થવો જોઈએ પણ હા જો સરકાર એવું ઈચ્છે કે અમારે સરકારી શાળાના શિક્ષકોના વિડીયોઝ આવી રીતે લાઈવ કરવા છે તો થોડું વિચારવું પડે શું વિચારવું પડે નંબર એક એ શિક્ષકોને ભણાવવા સિવાયના કેવા કેવા કામો આપવામાં આવ્યા છે કે જેથી એ વર્ગખંડમાં ગેરહાજર છે શું થશે કે વિડીયોમાં શિક્ષક નહીં હોય અને એ વિડીયો લાઈવ ચાલતો હોય તો સમાજને એવું લાગશે કે કે શિક્ષક બેદરકાર છે છે ખરેખર તો એને સરકારે પોતે જ જવાબદારી આપી તમે આ કામ કરો તો આ જોવું પડશે બીજું જોવું પડશે કે એને નિશ્ચિત એસઓપી બનાવવી પડશે ગાઈડલાઇન્સ બનાવવી પડશે એટલે કે માર્ગદર્શિકા બનાવવી પડશે કે સીસીટીવી કેમેરા ની ક્ષમતા જોવી પડશે એમાં રહેલો ઓડિયો માઇક કેટલું પાવરફુલ છે એ જોવું પડશે શાળામાં લાઈટ છે કે નહીં એ જોવું પડશે કેમેરાનું એંગલ બરાબર છે કે નહીં એ જોવું પડશે પણ આ બધું તો ભૌતિક વસ્તુઓ છે જે જોઈ શકાય પણ આના માટેની યોગ્ય જ્યારે હું યોગ્ય કહું છું ત્યારે મારા મનમાં એક્સપર્ટ ટ્રેનિંગનો ખ્યાલ છે એવી ટ્રેનિંગ પણ આપવી જોઈએ મિત્રો પ્રાઇવેટ સ્કૂલ્સ આમાં ઘણું બધું કરી શકે જે સ્કૂલ ખરેખર એવું માનતી હોય કે અમારી શાળામાં ઉત્તમ શિક્ષણ કાર્ય થઈ રહ્યું છે અને એવો દાવો કરતી હોય એ શાળાએ આ પ્રયોગ કરવા જેવો છે એમાં પણ અઠવાડિયે એક દિવસ આવા વિડીયોઝને પોતાના પોર્ટલ ઉપર મૂકે પોતાની યુટ્યુબ ચેનલ ઉપર મૂકે વાલીઓને લોગિન પાસવર્ડ આપી શકાય કોઈ શાળા એથી વધુ એડવાન્સ કરવા માંગતી હોય

જે લોકો સ્વભાવે શિક્ષક નથી એમને વધુ જવાબદારીનું ભાન થશે બાળકો માની લોકો શાળાએ એક બે દિવસ બીમારીના કારણે કે અન્ય કોઈ કારણે શાળાએ જઈ શકે નથી એમને એ વિડીયો જોવાનું મળશે એટલે એમનું શિક્ષણ કાર્ય સાવ બંધ નહીં રહે આવા ઘણા બધા ફાયદાઓ છે સીસીટીવી કેમેરા એ માત્ર નજર રાખવા માટેનું સાધન નથી પણ એનો શૈક્ષણિક ઉપયોગ કરવામાં આવે તો સમાજમાં શિક્ષણ જગતમાં ઘણી બધી સારપ આપણે રેલાવી શકીએ છીએ મને લાગે છે આજની વાત આપણે ગમી હશે મળીએ છીએ સાયન્સ ઓફ લર્નિંગના આવતા એપિસોડમાં થેન્ક યુ સો મચ